સંકારીભાઈ શેકાળી આ ધ અંદર એ તારી ગયા અકાલી પચાસ રોકર સંકાળી પચાસ વર્તન ખસ્યાઓ ભાઈ માત્ર વિચારે વિચાર્યું કંધુ મળી મને કોકરનું આ ધ મંદર

selesai jua selesaikali પચીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાહીઠ સિત્તેર સિત્તેર

ચુમાલીસો સાંસ ચુમાલીસ હારો ભાઈ પિંતાલીસ પચાસ પચાસ સાઠ પાંચસો સિત્તેર પીજો એસી પીચાર નેવું પચાળું ચુતાલીસ પાંચ ધ પંદર વી પચીસ ત્રીસ પાંતરી ચાલીસ પીસતાળીસ પચાસ પંચાસ સાઠ પાંચસો સિત્તેર નહીં પચાસ વીસતાલીસ પાંચ ધ પંદર વી પચીસ ત્રીસ પાંતળી ચાલીસ વીસતાલીસ પંચાસ પીસતાલી પચાસ વીસતાલી